ઉત્તરાયણ પર્વ નજીક છે ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવેલા આધારે ચાઇનીઝ દોરીનો જથ્થો લઈને વહન કરતા ત્રણ શખ્સોને ગુરુવારે રાત્રે સિદ્ધપુર પોલીસે 180 ફિરકી ચાઇનીઝ દોરીથી જપ્ત કરી ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સિદ્ધપુર પોલીસને ગુરુવારે રાત્રે બાતમી મળી હતી કે છાપીથી ચાઇનીઝ દોરી લઈને ઇકો કાર જઈ રહી છે અને બાતમીને આધારે પોલીસની ટીમે સિદ્ધપુર દેથળી સર્કલ ખાતે વોચ ગોઠવી હતી. ઇકો આવતા રોકીને તપાસ કરતા નાયલોન ચાઇનીઝ દોરીની ફિરકીઓના ત્રણ કાર્ટૂનમાં ચાઇનીઝ દોરીની 180 જેટલી ફિરકીઓ મળી આવી હતી ને પોલીસે 180 ફિરકીની કુલ કિંમત રૂપિયા 27,000 તથા ઇકો ગાડીની કિંમત 1,77,000 સાથે કુલ મુદ્દામાલ જપ્ત કરી ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા. પોલીસે દિનેશ કુમાર ઓમપ્રકાશ અગ્રવાલ તથા ઠાકુર રાહુલજી સોમાજી અને ભાડેથી ઇકો ગાડી લઈને જીતેન્દ્રકુમાર નટવરલાલ મોદીની અટકાયત કરી જિલ્લા મેજિસ્ટ્રેટ પાટણની કચેરીના બહાર પાડેલા જાહેરનામાનો ભંગ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.